નમસ્કાર અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને ને લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ નમસ્કાર જુનાગઢ વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણીને લઈ ભાજપ દ્વારા અમે બધા ભાજપની જીતના પ્રયાસ કરશું હર્ષદ વિવડિયા પક્ષ મને ટિકિટ આપે કે અન્યને અમારો ધ્યેય ભાજપને જીત અપાવવાનો ભૂપત ભાયાણી જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે સેન્સ પ્રક્રિયા શરૂ છે નિરીક્ષક તરીકે મોહન કુંડારિયા અમીબેન પારેખા અને ગૌતમ ગેડિયા હાજર તમામ દાવેદારોને સાંભળવામાં આવશે આવશે તમામનો અભિપ્રાય પ્રદેશ પાર્લામેન્ટરીમાં મોકલવામાં વિધાનસભા ચૂંટણી ભાજપના ઉમેદવારનો અંતિમ નિર્ણય પ્રદેશ પાર્લામેન્ટરી કરશે હાલ સંભવિત નામોમાં હર્ષદ રીબડીયા ભૂપત ભાયાની ઘનશ્યામ સાવલિયા વિરેન્દ્ર સાવલિયા રામભાઈ સોજીત્રા ચર્ચામાં વસાવદર વિધાનસભાની સંદર્ભમાં આજે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશની શ્રી મોહનભાઈ કુંડારીયા અને એમની ટીમ નિરીક્ષકો તરીકે આજે જુનાગઢ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે આવેલા હતા અમારા વિસ્તારના તમામ કાર્યકર્તાઓને અને આગેવાનોને દાવેદારી કરવાની તક આપેલી હતી અને એમના સૂચનો નિરીક્ષકોએ લીધેલા હતા ચૂંટણી જીતવા માટે જે કઈ સૂચનો હતા એ તમામ આગેવાનો સૂચનો કરેલા છે ચૂંટણી લડવા ઈચ્છતા લોકોએ આજે દાવેદારી પણ કરેલી છે મેં પણ દાવેદારી કરેલી છે તો આવનારી ચૂંટણીમાં ન ભૂતોનો ભવિષ્ય એવી મેળથી ભારતીય જનતા પાર્ટી આ ચૂંટણી જીતવા જઈ રહી છે વંદે માત્ર આજે મારે વિસાવદર સત્યાસી વિસાવદર વિધાનસભાની ચૂંટણી જાહેર થયા પછી આજે નિરીક્ષકો અહીંયા આવ્યા છે જુનાગઢ અને આમ આદમી પાર્ટી નું પણ સક્રિય રીતે છે અને શંકરસિંહ પાર્ટી પણ આ વખતે કઈ રીતે અમે ભારતીય જનતા પાર્ટી તમામ કાર્યકર્તાઓ અમારે એવું નથી ચૂંટણી આવી અમે ચાલુ કરીએ ફરવા સાથે અમારું ઓલરેડી વર્ષોથી બધા કાર્યકરો શિવાળાના માણસો અમે ભૂતીએ છીએ અને કામ કરતા રહેવાથી અમારે એવું નહીં કે ટૂર્થમાં તૈયારી કરવી અમારી ઓલરેડી પહેલાથી જ અમારા કાર્યકર્તાઓ લાગેલા છે કામ સો ટકા આ સીટ ભારતીય જનતા પાર્ટી જીતી નાખતો